અરવલ્લીના ભિલોડાના મોટા કંથારિયા ગામે ચાંદીપુરાના બે પોઝિટિવ કેસ આવ્યા. 6 વર્ષની કિંજલ નામની બાળકીનું ચાંદીપુરા વાયરસના કારણે મૃત્યુ થયું. બાળકીને ગુમાવનાર પરિવાર અત્યંત આઘાતમાં છે. મૃતક બાળકીને ખેંચ આવતા પરિવાર સારવાર માટે લઈ ગયો હતો, પરંતુ તેને બચાવી ન શકાઈ, જેથી નીનામા પરિવારમાં શોકનો માહોલ છે.
એમને ખેસ આવી ગઈ હતી પહેલાં.
હા.
પછી ખેસ આવી ચાલુ થઈ ગઈ એટલે અમે દવાખાને લઈને ગયા.
હમ.
પછી એમ્બ્યુલન્સ આવી, ડૉક્ટરે ના પાડી ગામમાં.
હમ. હમ.
પછી ના પાડી, પછી ઇકો ગાડી કરીને એને લઈ ગયા શામળાજી.
હમ.
શામળાજી લઈ જઈને બોટલ પણ ચડાવી.
હમ.
પછી શામળાજીથી પછી હિંમતનગર લઈ ગયા.
હમ.
હિંમતનગર લઈ ગયા પણ તે 2-3 દિવસ તો જીવતી જ હતી.
હમ.
પછી હું 2-3-4 દિવસ થયા, ઘેર આવવાના થયો, રાત્રે લગભગ 2 વાગે ગુજરી ગઈ.
2 વાગે ગુજરી ગઈ.
એમ
અને આ વાયરસનું શું કીધું ડોક્ટરોએ અને અધિકારીઓએ?
એ તો એક સફેદ મચ્છર છે તે સોટે ઘણી થાય એમ, ડોગી તાવ છે એમ કહેતા.
બરાબર છે. તમારી દીકરી કેટલા વર્ષની હતી, કયા ધોરણમાં ભણતી હતી?
પહેલા ધોરણમાં ને પોસમાં પોસેક વર્ષ. રાધે બેટા.
એને થઈ પહેલાં તાવ આવ્યો હતો. તાવમાંથી પછી મુઠ્ઠી વળી ગઈ. મુઠ્ઠી કરતે કરતે પછી તો એકદમ ખેસ આવી ગઈ. ખેસ આવીને પછી જળવ્યું, પછી લઈને ગયા દવાખાને ગામમાં. ગામમાં લઈને જતા પછી મારા સસરા પછી પેલું આપણે એક કામ કરી લઈને લઈ ગયા શામળાજી. શામળાજી પછી બેન પછી હિંમતનગર મૂકવા ગયા સિવિલમાં. દાંત કટી ફી ગઈ હતી.
દવા બવા છાંટી કરે?
હા, છાટી.
અચાનકથી આવેલા ચાંદીપુરમ વાયરસે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાઓની અંદર હાહાકાર મચાવી દીધો છે. લોકોની અંદર શંકા કુશંકાઓ ઉત્પન્ન થઈ રહી છે. 15થી વધુ કેસ ચાંદીપુરમના અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે. ત્યારે Zee 24 કલાકની ટીમ અરવલ્લીના ભિલોડા તાલુકામાં આવેલા મોટા કંથારિયા ગામે પહોંચી છે. આ ઘરને પોતાની દીકરી ચાંદીપુરમ વાયરસની અંદર ગુમાવી છે. તેમની દીકરી પહેલા ધોરણની અંદર ભણતી હતી. પરિવારની અંદર શોકની લાગણી છે. આરોગ્ય વિભાગ પણ અહીંયા આવીને સર્વે કરી ગયું છે અને કેવા પ્રકારના પ્રિકોશન્સ રાખવા જોઈએ તેની માહિતીઓ પણ આપી દીધી છે. પરંતુ સવાલ એ છે કે ચાંદીપુરમ વાયરસ સામે સરકાર અને આરોગ્ય તંત્ર શું નક્કર પગલાં ભરી રહ્યું છે અને આ રોગ અહીંયાથી જ અટકાય તેના માટે શું તૈયારીઓ કરી રહ્યું છે? અરવલ્લીના મોટા કંથારિયાથી મહર્ષ ઉપાધ્યાય, Zee 24 Kalak.